જો મેડમ પૂગી ગયા છે વાડીએ.
હાય, હાલો, જય માતાજી. આપણે વાડીએ પહોંચી ગયા છીએ, પણ છે ને મૂળા લેવા છે અને ઓલા પણ ઠેઠ લીલી ડુંગળી છે.
લહણનો કળિયો લે ને હારો.
ના, લહણ પણ ખવાય નહીં ને.
કાં ન ખવાય?
ના, ડુંગળી ને મૂળા ખવાય, એટલે મૂળા લઈ લો.
બરોબર.
જોવાય જો કેટલા મસ્ત મૂળા છે. છે જોઈ લો, એ નાના નાના પણ સરસ બધા મૂળા છે, ભાજી કરે એવા મસ્ત. ભાજી કરવાની ભાજી.
વાહ ભાઈ વાહ.
જો આ ડુંગળી લેવા જાવું છે, ડુંગળી લઈ લેવી થોડી. અને આ મૂળા છે ને મોટા મોટા હોય લેવી, ઓલા પણ મોટા છે. લઈ આવું આ વચ્ચે દઈ પગ.
હો જીએ જીએ, તારે જ્યાં જવું હોય ને બધી જવાનું છૂટી.
આ મોટા છે જો.
પહોંચી ગયા છે વાડીએ અત્યારે અમે.
હા,
જો આ છે વાલ પાપડી, બધું વાલોલ વાલોલના પાપડી વાલોલ આવે ને એ.
વાલોળ વાલોળ પાપડી વાલોળ આવે ને એ.
જો ઓલા પણ કેવું મસ્ત છે પંખી.
હા, ત્યાં ડુંગળી લેવા જવું છે આગળ.
જો આ છે લહણનો ક્યારો મસ્તીનો થઈ ગયો છે. થોડુંક ખડ થઈ ગયું છે, પણ એકદમ છે ને ખડ નીંદાઈ નાખવું છે આમાં. ખડ એકદમ નીંદાઈ નાખવી આમાં. આ છે ગાય મટી રાજ રચકું. તો મેડમ પોગી મેડમ પોગી ગયા છે ડુંગળી લેવા.
હા, ડુંગળી લેવા. કેટલી મસ્ત ડુંગળી જો લો, કેરો આખો જો આ ઉપાડ જોજો અહીં
સારી થાય ને એટલે એટલે ઉપાય.
જો છે
ડુંગળી થઈ ગઈ, દડો જોઈ લ્યો.
ઓર્ગેનિક, પાસ કઈ દવા નહીં નાખેલી, કાંઈ દવા એક કઈ નહીં.
દવા એકય નહીં,
નકર દવા નાખીને આ મોટા દડા કરીએ આપણે, એવું નથી કરવાનું.
આપણે ખાવા માટે લેવાની ઘરે.
ઓર્ગેનિક ખાવા માટે જ છે આપણે.
એટલે
હાલો હવે જમ તો તમારે હાટું લઉં
એક જ ડુંગળી લેવી છે, એક લઈ લે ને બીજી બસ.
તો દડા ઘણા મોટા થઈ ગયા છો, મોટી થાવે ને ડુંગળી તે
હમ વીસ દિવસ વીસ પચીસ દિવસમાં નીકળી જશે ડુંગળી.
નીકળી જાય છે. હા હા, હાલો પછી છે ને આ ખાઈને પછી શાકભાજી વીણવી, રીંગણા ને વાલોળ ને ઓલું તુર ને બધું પછી વીણવી.
ઓકે.
આપણે આ ખાઈ લઈ, ભૂખ લાગી, બે અઢી વાગી ગયા છે.
આજ તો છે ને વાડીએ રોંઢા કરવાના છે.
ના રોંઢા, હા બપોરા
રોંઢા બ તો રોંઢો ક્યારે કહેવાય? તો તો પછી વાડીએ આવી કે નહીં વાડીએ, એટલે વાડી જેવું થઈ જવાનું.
બપોર જ કહેવાય, બપોરા કરવાના છે.
ગામમાં જ આવી એટલે ગામ જેવું થઈ જવાનું.
હા હા, તો જમવા બેહવાનું, જમવા બે જાવી.
ગામમાં હોય ને તો કે હાલો જમવા બેસી જાઓ. વાડીએ વાડીએ રોંઢા કરવાના બધાયને.
હા હા, મજા આવે. આ દુકાન વસ્તી કરી વહેલા હાર આવતા રહ્યા, ટિફિન હારે જ હતું દુકાને, તોય ટિફિન લઈને અહીં આયા જમવા.
<laughs> દુકાને છે ને જમવાની કંઈક વાત, દુકાને હું વાડીએ વાડીએ જમવાની મોજ જ હાવ અલગ છે.
બોલો, હાલો વાડીએ. હા,
આમ વાતાવરણ એકદમ ચોખ્ખું ક્લીન.
અને પાછું એમાંય તે દાળ ભાત શાક,
હમ
મજા આવી જશે. હાલો, એમાં આવી ગયા મૂળા.
હાલો હવે હવે કરી લેવી રોંઢા.
હાલો હાલો હાલો,
હાલો બધા રોંઢા કરવા. હવે ડુંગળી બુંગળી ધોવો.
ધોઈ નાખી. હાલો જો, આ શું ડાયરેક્ટ કુંડીમાં આ ક્યાં પીસવાનું પાણી, ડોલ ભરવાની, નળ ચાલુ કરવાનું, કાંઈ આવે નહીં અહીં.
કાંઈ લપ અહીંયા કાંઈ લપ જ નહીં.
હા હા, જો પાથરું કુંડીમાં એ મજા, ઝાઝું પાણી હોય, મજા આવી જાય. મૂળા તો શેમાં પાણી વાળે? ચાલુ છું પાણી
કપામાં ડીપમાં જાય છે.
ડીપમાં પાણી જાય. આ કપાસી પાવાનું
કપા પાવાનો જ તે ને. જો આ છે સરસ મજાની તુવે.
તું તું અમે વીણવી છે ને, વીણી અમને વીણવી પેલા ખાઈ લઈ, જમી લઈને પછી વીણવી છે.
ઓકે, હાલો જમી લેવી. હાલો જો રોંઢો કરવા બેસી ગયા છીએ.
હાલો હાલો, જો ભાખરી, બટેકાનું શાક, જીરા રાઈસ ભાત છે હો પાછા. હા, ભાત અમારા મિક્સ ભાત, આ છે દાળ, પછી આ તો હારે જોયું કુરકુરિયા,
<laughs>
અને બીજું શું હતું? પાપડ. પાપડ હતા જ તે, આજ કુરકુરિયા ન લીધા હોત તો હાલે, પણ તોય આપણે લાવ્યા છીએ. અને આમાં છે મીઠું મીઠું વસ્તુ,
ગુંદર પાક.
ગુંદર પાક. ગળું તો ભાઈ જોઈએ, ગળા વગર નો હાલે. હાલો, ભૂંગળા ને કુરકુરિયા, વાટકા ને ભૂંગળા.
હમ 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 હમ
હાલો બધા જમવા વાડીએ.
હમણાં ભડાકા કર્યા.
અમને સંભળાના
એ તો હમણાં
બપોર ઓલા સકરિયાનો ફોન આવ્યો સવારમાં અગિયાર વાગે, ભડાકા કર્યા.
હતા.
મને કે ભડાકા કરો છો કે આઠ હેઠ અવાજ આવે રોડે?
આવે જ તે ઠેઠ.
હા.
ત્યાં ઠેઠ તને અવાજ આવ્યો?
હા ઠેઠ હમણાં ઓલા પણ
બેઠતો થઈ ગયો કે બેઠતો બસ.
પાણા કર્યું દેખો હોય ને
પાણા ખેરવે જ છે ને, ભેખડમાં ભરાણા હોય.
અંગલ પર લાઠી ફેર દઈ.
ને આંસકો મરાઈ જ હોય કેમ?
ખેંચી લેવા થોડી ખેંચી જ હોય બળી.
બસ. આંડો પાટો હે જો મત બંદાજ પર ફોડ જેવો હોય.
આ તો ઘણા ઉડાડ્યા.
હવે જેમ કઠણ આવશે ને એમ બહાર પાડશે. પોચું હોય ને ત્યાં સુધી નો બહાર નીકળે. ધૂમ ધૂમ થઈ જાય.
પેલા જે બે જે આઈના નતું માથે માથે તો અહીંયા અહીંયા અંદર ને અંદર ફૂટી ગયા હતા.
પોચું ને હેઠે કડક આવે ને પછી મારે પેલું બહાર ઉડાડે.
પટ્ટો ખેઈને મશીન ચાલુ કરતા હશે ને. આમ અંદર કેમ કરી ગયા?
લોટો ફાટો પર ચાલુ નહીં હોય.
ત્યાંથી બહુ
હે જેઠસી, આમ થઈ ગયું, આમ આમ કૂવો.
એ તો ઓલો હાંધો આવ્યો ને પથ્થરનો, ઓલો હાંધા વાળો આવ્યો ને એ નીકળી ગયો. એટલે એ કામ બધા
ગોળાય હરખી નથી ભાઈ છે.
એ તો ત્યાંથી એને ગોળા બગાડી છે.
અહીંથી બગડી એ ઓલા પણ ખૂણામાંથી ગોળાય બગડી ગઈ અને ઓલો ભેડો આમ બહાર આવતો ગયો આજે.
લોટો બાટો મત કઢાવ્યો.
કુવાની ગોળાય આખી બગાડી નાખી.
ઊભો ને માથોડ ઉધર બરોબર, પછી સામે ઓલો ખૂણો પડ્યો ને ખાંસતો,
હા, ખાસ પડ્યો ન્યાય. આખો દી કેટલા બે વખત કરે ભડાકા.
બે ત્રણ બે ત્રણ.
વાડી આવે એટલે બોરા વીણવાનું ફરજિયાત, બીજી કઈ તો વાત નહીં કરવાની.
બોરા તો વીણવા જ પડે ભાઈ, વીણવા પડે બોરા. ક્યાં જાજી વાર લગાડી સાહેબ છે હારા પણ હવે
કેવા મસ્તીના લાલ ચટાકેદાર બોરા છે ને, મસ્તીના બોરા.
મસ્તીના છે પણ
શું પણ
વીણવા નવરેશ ન હોય કોઈ દી.
ઉતાવળ જ હોય. હાલો હટ, હાલો હટ, હું હાલો હટ. કોઈ દી એમ કીધું કે હાલો વીણ લો ભાઈ.
તે વીણને શાંતિથી વીણ લે હાલ.
તો ભાઈ અત્યારે મેં હવે આ ઊંઝા પહોંચી ગયા. ઊંઝા અત્યારે અમે બસમાં બેઠા છીએ. ઊંઝા માતાજી મંદિરે દર્શન કરીને નાસ્તો કરી નીકળી ગયા છીએ. હવે આપણે જવાનું અંબાજી. અંબાજી જઈને હવે દર્શન કરીને પછી આપણે જવાનું સૂર્ય મંદિર. સૂર્ય મંદિર, પછી ત્યાંથી જવાનું પછી ગબ્બર, અને ગબ્બરથી રાણી કી વાવ, રાણી કી વાવ પછી ઓલા પણ પીપળી ધામ, પછી ત્યાંથી રિટર્ન
પીપળી પીપળી ધામ છેલ્લું છે અને બહુચરમાં મંદિર આવે.
બહુચરમાં મંદિર આવે. ત્યાંથી પછી ત્યાંથી પીપળી ધામથી પછી પછી બહુચરમાં એ બપોરનું જમવાનું અને પીપળી ધામે રાતનું, અને રાતે આ સાડા અગિયાર વાગે પહોંચશું. હાલો આગળ બધા અંબાજીના બધાના વિડીયો જોઈ લો. ભાઈ અમે હવે આવી ગયા ગબ્બર, અને આ ગબ્બરના ડુંગરા તો તમે જોવો ખાલી, અહીંથી નજીક જ તે હાવ. આ બધી ઝાકળ છે, ધોળી ધોળી નહીં, ઝાકળ હે અને હાવ નજીક છે, અડધો કિલોમીટર નહીં. વચ્ચે એક બે વાડી હે, પછી ડુંગર આવે હે, મોટા મોટા ડુંગર હે. આ બધા ફૂલ મોજ કરે, બધા ફોન લઈને પડી ગયા. ક્યાં રવિ ભાઈ?
હા,
શું રમો?
કોણ જોવી?
ફ્રી ફાયર નથી રમતા?
એમની
એ ક્યાં રમવાની?
એ રાજા રમે.
હા ભાઈ, જો ભાઈ હવે અમે જાય છે અંબાજીથી નીકળી ગયા હતા. અંબાજીનો વિડીયો તમને નહીં આવે, કેમ કે ને અંબાજી ફોન અંદર મંદિરમાં લઈ નતા જાવ. અને અમને બધા સાહેબોએ ફોન છે ને બસમાં અંબાજીનો નહીં, અંબાજીથી અમે જાય છે સૂર્ય મંદિર મોઢેરા. સૂર્ય મંદિર મોઢેરા અંબાજી અને સૂર્ય મંદિર મોઢેરાની વચ્ચે એક પહાડ જેવો વિસ્તાર આવે, નજારો સારો છે. અહીંથી થોડુંક જ દૂર છે. પથ્થર કેવડા મોટા છે, કોતરણી કરેલી છે અંદર.
ના, આ નીચે ઓલો ત્યાં સુધી જવા દે, આગળ જવા દે.